ખંડણીખોર પત્રકાર બેલડીની ધરપકડ અને કારમાંથી કબજે કરાયેલ રિવોલ્વર તેમજ 14 જીવતા કારતૂસ સાથે યક્ષ સવાલ, કથિત પત્રકારે શા માટે રાખ્યા હતા? આ કથિત પત્રકારે ભુજના તબીબ પાસે રિવોલ્વર કમરમાં ટીંગાડી વારે ઘડીએ રિવોલ્વર બાજુ ઇશારો કરી 5 લાખની ખંડણીની માંગણી કરી હતી. જે તે સમયે કથિત પત્રકાર વાજિદ ચાકી સાથે અલી ચાકી પણ રહ્યો હતો. ત્યારે પ્રશ્ન થાય કે વાજિદ ચાકીને એવી તે શું જરૂરત પડી હશે કે તેણે એક સાથે 14 જેટલા જીવતા કારતૂસ લઈને ફરવું પડતું હતું? આ કથિત પત્રકાર બેલડી રિવોલ્વર સાથે અનેક લોકોને ડરાવ્યા ધમકાવ્યા હશે. હવે જ્યારે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે ત્યારે આ રીતે જીવતા કારતૂસ અને એ પણ એક સાથે 14 જેટલા લઈને ફરવું એ એક ગંભીર સંકેત આપે તેવું છે. તે દિશામાં ફરી વધુ એક હથિયારધારની કલમ હેઠળ અલગથી ગુનો નોંધી તપાસ કરવામાં આવે તો વધુ વિગતો સામે આવી શકે તેમ છે. કારણ કે એક સવાલ થાય એ તો છે જ કે એક જવાબદાર અધિકારીને રિવોલ્વર મળતી હોય છે અને તેઓને પણ એક એક કારતૂસનો હિસાબ આપવો પડતો હોય અને સમય સમય પર રિવોલ્વર સર્વિસ અને ટેસ્ટિંગ કરાવવી પડતી હોય, તો આ કથિત પત્રકાર વાજિદ ચાકીએ રિવોલ્વર કેટલી વાર સર્વિસ સાથે ટેસ્ટિંગ કરાવી હશે? સિવિલ વ્યક્તિએ રિવોલ્વર લટકાડી ફરવું એ પણ એક ગુનો બને છે. એમાં પણ નિયમો હોય છે, એમાં પણ કાયદાની મર્યાદાઓ હોય છે. આ કથિત પત્રકારે કાયદાનું પાલન કર્યું છે કે નહીં તે દિશામાં પણ તપાસ થાય તો આ કથિત પત્રકાર બેલડી રિવોલ્વર સાથે અનેક લોકોને ડરાવ્યા ધમકાવ્યા હશે તે સામે આવી શકે તેમ છે. કારણ કે એક સાથે 14 જેટલા જીવતા કારતૂસ લઈને ફરવું એ નાની સૂની વાત નથી. હાલ તો પોલીસની લોકોને જાહેર અપીલ છે કે આવા કથિત પત્રકારિત્વ કરતા લોકો સામે આગળ આવી ફરિયાદ દાખલ કરાવે. અગાઉ જ્યારે આ કહેવાતા પત્રકાર સામે ફરિયાદ થઈ હતી ત્યારે પોલીસે શા માટે હથિયાર જપ્ત નહોતું કર્યું અથવા તો શા માટે લાયસન્સ રદ નહોતો કર્યો? આ એક સવાલ છે. નોંધનીય છે કે આ બંને કહેવાતા પત્રકારો દ્વારા મીડિયા અને હથિયારના જોરે ઘણા બધા ખેલ પડાયા હોઈ શકે છે, પરંતુ અત્યાર સુધી હેમખેમ નીકળી ગયેલ આ કહેવાતા પત્રકારો 20,000ની ખંડણીની માંગી બરાબરના ભેખડે ભરાયા છે. કારણ કે એક પછી એક ફરિયાદો આ બંને કહેવાતા પત્રકારો સામે નોંધાઈ રહી છે. આગામી કલાકોમાં જ આ બંને પત્રકારો દ્વારા આરટીઓ કચેરીમાં થયેલ બબાલ મામલે પણ ગુનો દાખલ થવાની તૈયારી ચાલી રહી હોવાનું જાણવા મળે છે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, ring road, Bhuj, Kutch. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.